Hello friends, good morning, welcome to our new vlog. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો ગાઈસ છે ને આજે મમ્મી જોરદાર બનાવવાના છે ગુંદર પાક અને ખજૂર પાક. શિયાળાનો બેસ્ટ પાક છે અને ખજૂર કહેવાય ઠંડા વાતાવરણમાં જ ખવાય, કારણ કે ખજૂર ગરમ હોય એટલે.
ચાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. આજે આપણે બનાવશું ખજૂર પાક અને ગુંદર પાક. તો ખજૂર પાકમાં શું જોઈએ? તો કે ખજૂર, માવો અને ટોપરું અને કાજુ બદામ એ ફ્રાય કરી નાખવાના. અને ગુંદર પાકમાં માવો, કાજુ બદામ, ગુંદર અને કોપરું ને ગોળ અને ઘી, ઘીમાં ફ્રાય કરવાના. પહેલાં આપણે ઘીમાં ફ્રાય કરશું, પછી તમને આગળ recipe બતાવશું. ધીમે ધીમે સાતળશે, લાલ થઈ જાય ને ત્યાં સુધી. કાજુને આવા બ્રાઉન કરવાના. બહુ બ્રાઉન કરશો ને, લાલ કરશો ને તો કડવા લાગશે, એટલે બહુ ન સાતળવા દેવાના, તોય કડક થઈ જશે મસ્ત. હવે આપણે બદામ નાખીશું. બદામને પણ આવી રીતે ફ્રાય કરી નાખશું. એ પણ બ્રાઉન થઈ જાય ને ત્યાં સુધી, એકદમ કડક થઈ જાય ત્યાં સુધી. જો સતળાઈ ગઈ છે, ફટાકડા ફૂટે છે, જો ફૂલ સતળાઈ ગઈ છે. તો હવે એને આપણે બહાર કાઢી લઈશું. આપણે હવે છે ને ગુંદરને તળી નાખશું ઘીમાં. ઘીમાં તળીશું. બધી વસ્તુ ઘીમાં જ ફ્રાય કરવાની. આવી રીતે આમ અવાજ આવે ને મસ્ત એવો થઈ જવો પડે. એને આવી રીતે આમ ક્રશ કરી નાખશું એકદમ. હા, એ તમને આગળ બતાવશું. પણ હવે આપણે માવો શેકીશું, મસ્ત લાલ થઈ જાય ને ત્યાં સુધી. ખજૂર માટે માવો શેકાઈ ગયો છે, આવો બ્રાઉન થવા દેવાનો માવાનો. અને હવે આપણે ખજૂર શેકીશું. આ છે ખજૂર પાકની recipe હો. ઓલી ગુંદર પાકની હતી. બિસ્કીટ વાળો બનાવવો હોય તો બી થાય અને એમને ગોળીવાળો કરવો હોય તો બી થાય. એમાં કોપરું, કાજુ બદામ બધું નાખી શકાય. જો આપણે ખજૂર શેકાઈ ગયો ને પછી માવો નાખી દીધો, શેકેલો માવો આમાં. પછી આ બેને મિક્સ કરી દેવાનો. જો મસ્ત થઈ ગયો મિક્સ. પછી આની અંદર કાજુ બદામ નાખી રોલ વાળી દેવાના. બિસ્કીટ ભાવે તો બિસ્કીટના, નકર ખાલી ગોળી ભાવે તો ગોળી. થઈ ગયો મસ્ત એક રસ. જો પણ બહુ શેકવાનો એટલે બહુ મીઠો થાય. કાજુ બદામ ભૂકો પણ આપણે એડ કરી દઈશું અંદર, મસ્ત થઈ જાય. ઘીમાં ગોળનો પાક લઈશું. આપણે લાડવા બનાવીને લઈએ ને એ ટાઈપનો લેવાનો. આ છે ગુંદર પાકની. ખજૂર પાક રેડી થઈ ગયો. હવે એને રોલ બનાવવાના છે. હવે આપણે આ મટીરિયલ પડ્યું છે ને એ ગુંદર પાકનું છે. હવે એનો પાક લઈશું આપણે. જો સફેદ ફોલા થાય ને એટલે પાક આવી ગયો કહેવાય. હવે ફૂલ તૈયારી છે.
ગોળ ગળી જાય એટલે આપણે આ ગુંદર પાકમાં મિક્સ કરી દઈશું. પાક લેવાઈ ગયો છે અને જો આની અંદર ટોપરું નાખીને મિક્સ કરી નાખવાનું. ટોપરાના વાટક્યા જ લેવાના, એને છીણવાના હો, એટલે મીઠો થાય. જો ફ્રેન્ડ્સ, આ ખજૂર પાકની ગોળી બની ગઈ છે. અમે ઓલું શીણ નથી ખાતા એટલે આ ટોપરું ખાઈએ છે, કેમ કે આમાં તેલ હોય, ઓલામાં તો તેલ કાઢી લીધું હોય. જો આવી રીતે અમે રોલ બનાવીએ છીએ, બિસ્કીટ મૂકીને
થોડોક માવો નાખ.
ત્રણ ત્રણ બિસ્કીટ મૂકીશું. બિસ્કીટ દેખાવું ન જોઈએ, બધે કવર કરી નાખવાનું. આ છે આપણો રોલ થઈ ગયો, બિસ્કીટ રોલ. હવે આને આપણે 4 કટકા કરી નાખશું, પણ અત્યારે નહીં, થોડીક વાર પછી, ગરમ છે ને એટલે. ચાલો તો ફાઇનલી ગુંદર પાક બની ગયો છે. જો હવે ખજૂર પાક પણ થઈ ગયો છે. જો આ છે બિસ્કીટ. તમે પણ આવી રીતે બનાવતા હશો, છોકરાઓને મજા આવે એવો. જો બિસ્કીટ વાળો. ચાલો ગાઈસ, ફાઇનલી ત્રણેય આઈટમ તૈયાર થઈ ગઈ છે. આજનું અમારું મેનુ.
તો ગાઈસ ઘરે પહોંચી ગયો અને બપોરના જો 1:45 થવા આવ્યા છે.
બહુ બહુ લેટ થાય તારે, વહેલો આવતો હોય.
મમ્મી નક્કી જ ન હોય મારે
એટલી બધી સીઝન હાલે છે,
તો ફૂલ ગરાગી હો પણ.
બહુ. હમણાં સીઝન આવે ને, મા મહિનામાં લગ્ન હોય ને, એ બધા ખરીદી કરવા આવતા હોય.
વાહ, જો જમવાનું હવે પૂરું થવા આવ્યું ત્યારે હું આવ્યો.
આજ દાળ ભાત બનાવ્યા છે, મજા આવી ગઈ.
દાળ ભાત ખાવાના તારે?
અને કેટલા દિવસ
હા, ખાશું ને.
ખાલી ફોનમાં જ કે, મીડિયામાં જ કે દાળ ભાત ખાય છે. દાળ ભાત નથી ખાતો.
મને દાળ ભાત ન ભાવે, મને ઓછા ભાવે દાળ ભાત. ચાલો તો હવે જમવાનું આપી દો મને, એટલે હું જમી લઉં. તો ગાઈસ છે ને સાંજ પડી ગઈ છે અને મસ્ત મજાના અમે રોડ ઉપર ઊભા છીએ. ક્યાં જવાનું છે?
રાહ જોઈને ફૂલ ભૂખ લાગી છે, કોઈ કંઈક લઈ જાય તો જાય.
એમાં એવું છે, ભાઈ ની આવે છે એટલે અમે હું
પ્રમુખ ગુરુ અમારા પ્રમુખ ગુરુ નથી આવ્યા.
હા એ આવે છે એની વાટે છે અમે. તો ગાઈસ છે ને અત્યારે હું ભાઈની ઘરે પહોંચી ગયો છું અને અત્યારે છે ને ઢોસા ખાવાનો પ્લાન થયો છે. ચાલો તો હવે તમને ત્યાં જઈને મળું. તો ગાઈસ છે ને ઢોસા ખાવા માટે પહોંચી ગયા છે ને લાડુ ને ઢોસા ખાવા છે. લાડુ ને ક્યાં
ઢોસા ખાવા?
લાડુ ને ખાવા છે કે લાડુ દાદા ખાવા છે?
લાડુ ને દાદા વાહે બધા હેરાન.
આ તો એમ નહીં, એમ કહેતા પ્રમુખ ગુરુ કોણ બન્યું સાહેબ?
ઈ એમ કોને બનાવવાના છે આજે?
મુકેશ દાદા બન્યા.
એ બનાવ છે આજે.
કેવી લાગે છે ફિલિંગ? પ્રમુખ ગુરુ બનીને કેવી ફિલિંગ આવે છે?
કેવી ફિલિંગ આવે?
પછી મજા આવતી કે ખાઈ આવવાની મજા આવે, પ્રમુખ ગુરુ નો મજા આવે. હમણાં શું કે ખબર કે 7 વાગ્યા સુધી બહુ મન થતું હતું. હા, પછી તેમ છું પ્લાન બધું પાથરી દીધું પ્રોગ્રામ.
બધું તમને હું 7:45 વાગ્યા લગી, 7:45 વાગ્યા લગી ઘરે જ હતી.
પછી કે હવે નો ગયા હોત તો સારું હતું એમ.
ફોન કરી દીધો તો ન્યા ચાન ભાખરી કરીને ખાઈ લે, મજા આવી જાય. મરચાં ચા ભાખરી.
આને કયું દુઃખ આવે છે? અ બેન, કયું દુઃખ આવે છે?
દાદા ને એમ કયો માં એમ મારા દાદા જ લાવ્યા છે એમ. મમ્મા
નાસ્તો આપો એને, નાસ્તો. એ ગાડીમાંથી ઉતરે ને મમ્મી તે રોવા મળી એન.
કેમ એવું છે?
આગળ બેહું તો એને ગાડીમાંથી ઉતરવું જ નહોતું.
હે બહુ ગમે છે ગાડી. એ ગો આવી ગયો, હાલો
પછી આ બધા
હવે બ્રેક લાગી જાય.
મજા જ આવી જાય.
હા જો
ગો આવી ગયો.
કે મસ્ત
કોણ છે ઈ નહીં જોવાય.
ને આવી આવી. લ્યો, ગ નથી લેવો? હા નહીં હવે. અને 2 મિનિટે 2 મિનિટે રમકડું ફરે
બધું અલગ અલગ મળી જાય ને એટલે એમ છોકરાને મજા જ આવે.
એવું થાય. 5 મિનિટ એ રમકડું દો ને પછી બીજું કંઈક નવું આપો ને એટલે તરત એ મૂકી દે, નવું લઈ લે.
એને ઈ જૂનું થઈ જાય ઘડીક.
હા
આજ ભાઈ ને છે ને ફામે ગયા હતા, પૂછ કેમ
જો ફાર્મ અમારે પાછળ તો કેવા કેવા ફાર્મ હતા.
હા, અમે પૂછવું જ તો, મેં કીધું હમણાં પૂછું એમ. કેવી મજા આવી તમને ફામે?
મજા આવી ફામે? શિયાળાનું ફાર્મ કેવું
ફાર્મે
શિયાળો?
લાગ્યું?
હા,
બહુ શિયાળામાં જવાય, ઉનાળામાં ન જવાય.
પણ શિયાળાનું ફાર્મ જ મજા આવે, ઉનાળાનું ફાર્મ ઉનાળામાં તો
કેમ?
ઉનાળામાં જ ગંધાઈ જાય.
મચ્છર હોય અને આવે બધા ગંધાય, એસી હાટું બધા બાંધે.
અને એસી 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 અમારે એટલી મસ્ત હોવાની વ્યવસ્થા, કોઈ એસી નામ જ ન લીધું, બધે એસી હતા એટલે એમાંય વાંધો ન આવ્યો.
હા
હમણાં ધાબળા ગોતતા હતા બધા.
હમગા બધા કરતા હતા.
ઓલામાં તો બધું પડ્યું રે ઓઢવાનું.
હું તો અમારે ઓઢવાના છે ને, શિયાળો હતો ને તો દોહર અમારા નાના બધાના દોહર હું એક થેલો ભરીને તો ઓઢવાના જ લઈ ગઈ ખાલી.
હા, એટલે તો કશું
ઠંડી અને મચ્છર એક નહીં હો કાકા,
શિયાળામાં એ ફાયદો, મચ્છર ન હોય.
મજા આવે.
એક મચ્છર નહીં.
આપણે ગયા તો ઓલો વરસાદ આવ્યો તો કેવી મજા આવી હતી,
જમવાની મજા આવે વધારે કહેવાય. હા,
હા લાડુ, તું કયું ગીત ગાશો?
ત્યારે બહુ મજા આવી હતી.
સારું હતું,
જો એનું પોપેટ પડી ગયું છે,
લાલા
9,000 ભાડું હતું પણ બહુ
એ હું સાફ કરી નાખું પછી આપું.
હા, જનક કાકાને બીવડાવી દેતો.
એ મને બીવડાવે છે એમ.
હે આ એમ કરે કેમ જનક કાકાને કેમ બીવડાવવાના?
700-700 રૂપિયા એક જણા આવ્યા, ખારા ન કહેવાય, બધું ખાતા
હું છે ને
સીઝન નો બધી
પીતા બધું.
આમ કરું એટલે એ એમ કરે.
હે લાડુ શું કહેતી હોય? જનક કાકાને બીવડાવી દેતો.
ના ના, 25,000 તો બે ના એને ઉતરાયણ
જો જો બોલી જો. મસ્ત લાડુ થઈ ગઈ, વાહ.
લાડુ આમ જો કાકા
ઝાંખીને ઓલી મારી બેની ભાણકી આવડી છે ને, એ ઝાંખીને એટલી મસ્ત ચોટલી નાખીને તૈયાર કરી છે મમ્મીએ સવારમાં. આ કેવી મસ્ત ચોટલી આવતી,
હા, ક્યુટ લાગે છે, ક્યુટ મસ્ત લાગે છે, ક્યુટ.
ક્યુટ લાગે, ક્યુટ બેબી લાગે, ક્યુટ બેબી લાગે.
જો
ચંપા ચોટલી, એ ચંપા ચોટલી.
કોઈની માથે અગલું નાચે, બગલું નાચે, ગામનું ગધેડું નાચે. અરે ભાઈ વાહ,
વાહ રે ભાઈ વાહ. જો લાડુ ને મન થયું છે ઢોસા ખાવાનું.
ત્યાંથી મોઢું મળ્યું ખુલવા.
હા,
ઢોસા વસ્તુ જ એવી છે, આમ નામ આવે ને પેટમાં ભૂખ ઉગડી જાય, મોઢામાં પાણી આવવા મળે.
પપ્પા પાસ થઈ ગયા, પાણી છૂટે છે.
તમારે કેટલા વાગ્યાનું છૂટે?
100 રૂપિયા પડીકા ખાધા હો બેઠા બેઠા.
રવિવાર તો ગમે એમ કરીને ઉજવે, પાયર કરે. જયદીપે હું કીધું ખબર હે કે એ લોકોને અહીંયા બોલાવી લે કે આપણે અહીંયા ઈ કે ઓલું કાજુ ગાંઠિયા શાક ને એવું ખાઈને જાય. મેં કીધું હવે ત્યાંથી આવે ત્યારે કે આપણે બે જણાને એકલા કેમ સમય કાઢવો? મેં કીધું
તમે આવે તે કેમ ટુ વ્હીલર આવવું પડે, ગાડી તો લઈ. ભાઈ મારા ભાઈ ની બહાર ગયા છે બે.
બે જણા એકલા.
હા
અહીંયા આમ જોઈએ આપણને એકલા મૂકી મૂકીને આપણે કોઈ દી એકલા ફરવા નથી ગયા.
વાહ અમી વાહ.
મળે ને એટલી આમ જો અમારે આપણે કેવું થતું, અમારે તો છે ને તમારે થતો જ નતો, અમારે તેમ તો રવિવાર હોય ને અમારે કાંઈક પ્લાન અમારે જવાનું ને કાકાને ફોન કઈ વાત જવાનું, એટલે અમારે કાકાને લઈને જ જવા પડે.
તમે માનશો નહીં, ભાઈ ભાભી ના હનીમૂનમાં કાકા કાકી હારે.
હા, બરાબર છે.
હા,
ક્યાં અરે હતા
અમી તને કહું, મારા હનીમૂનમાં હું આખા સ્કૂલની બસો લઈ લઈને ગયો તો તમે અત્યારે એકલા એકલા ફરો છો.
એ રીતે નાના છોકરા હતા બધા ક્યાં.
આજે જે વ્લોગ જોતા હતા બહુ મજા આવી, અમે બધા વ્લોગ જોયા જૂના.
તો ગાઈસ જો મસ્ત ઢોસા આવી ગયા છે અને જો અહીંયા બધા સાથે જમવા માટે બેસી ગયા અને લાડુ પણ અમારે જમવા માટે બેસી ગઈ છે. ચાલો તો હવે જમી લઈએ. તો ગાઈસ મસ્ત ઢોસા ખાઈ લીધા છે અને હવે જો લાડુ હિંચકે છે. અરે વાહ, અરે વાહ, હકા હાલ હમણાં હેતાંશભાઈ જો હમણાં ફા સકાવશે ક્યાં. અરે વાહ, કેવી મજા આવે છે. હા હા, હકાય હો ફા સકાય ફૂલ.
પણ ભાગે નહીં પાછળ.
જો તો કરી
કેવી મજા આવે.
એ મસ્ત બેહી ગઈ છે પછી એવી. તો bye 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 bye.
Bye bye.
જિંદગીમાં જ્યારે જ્યારે હોટલમાં આવું બસ
હા,
છોકરાઓ હાટો આવી રીતે મુખવાસ સ્ટોર કરવો.
મુખવાસ ખાવો અને આવા છોકરાને લાવવાની ખાવા દેવી નહીં.
રોતી હતી ત્યાં.
ના અરે મસ્ત હિંચકા બેહાડી દીધી હતી ને જોયા કરતી હતી. જો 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 જો,
અત્યારથી હોટલ ની હવાઈ કરી દે.
લે પપ્પા કેમ આમ?
Bye bye Tata. Shimla આવી ગયું, શિમલા વરાછામાં.
કઈ નહીં, સારું ચાલો તો હવે તમને ઘરે જઈને મળીશ. તો ગાઈસ ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ ઢોસા ખાઈને. ચાલો તો હવે મળીએ નવા બ્લોગ સાથે નવી સવારે. Tata, bye bye, see you, good night.